ગુજરાત રાજ્યની બાસ્કેટબોલ એસોસિએશન અને જામનગર બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા આયોજિત સબ જુનિયર બાસ્કેટબોલ સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં રાજ્યની તેર ટીમના એકસો પંચોતેર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં સાત બોયઝની ટીમ અને છ ગર્લ્સની ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, કચ્છ, સાબરકાંઠા, જામનગર સહિતની ટીમે ભાગ લીધો હતો. બોયઝની સ્પર્ધામાં ફાઇનલમાં અમદાવાદ અને બરોડા વચ્ચે મુકાબલો થતાં અમદાવાદની ટીમ વિજેતા બની હતી, જ્યારે ગર્લ્સની સ્પર્ધામાં ભાવનગર અને બરોડા વચ્ચે મુકાબલો થતાં બરોડા ગર્લ્સની ટીમ ચેમ્પિયન બની હતી. તારીખ ઓગણત્રીસ મેથી એક જૂન સુધી ચાર દિવસીય સ્પર્ધાનું આયોજન થયું હતું. આ સ્પર્ધામાં સારો દેખાવ કરનાર ખેલાડીઓની ગુજરાત રાજ્યની ટીમ માટે પસંદગી થશે, જે દહેરાદૂનમાં થનાર રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં રમશે.
હું શક્તિસિંહ ગોહિલ, પ્રેસિડેન્ટ, ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશન અને Chairman, Selection Committee, Basketball Federation of India. છેલ્લા ચાર દિવસથી જામનગર મુકામે ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલની સબ જુનિયર સ્ટેટ ચેમ્પિયનશિપ રમાઈ રહી હતી. એ દરમિયાનમાં આજે ચોથા દિવસે ભાવ અ, ભાવનગર ગર્લ્સ અને બરોડા ગર્લ્સ ફાઇનલમાં પહોંચી હતી અને એમાંથી બરોડા ગર્લ્સ ચેમ્પિયન થઈ, ભાવનગર ટીમ રનર્સઅપ રહી. એ જ પ્રમાણે બોયઝ વિભાગમાં અમદાવાદ અને બરોડા ફાઇનલમાં પહોંચ્યા હતા. એમાંથી અમદાવાદ ટીમ ચેમ્પિયન થઈ અને બરોડા ટીમ રનર્સઅપ રહી. ટોટલ ગુજરાતમાંથી પૂરા અલગ અલગ ડિસ્ટ્રિક્ટોમાંથી તેર ટીમોએ ભાગ લીધો હતો, પણ થોડી અ, મોસમની ખરાબીના હિસાબે જામનગર મુકામે ચારથી પાંચ ટીમ કે પાંચથી છ ટીમો આવી નથી શકી, એટલે થોડું પાર્ટિસિપન્ટ થોડું ઓછું થયું. પણ ઓવરઓલ ગુજરાતની ટીમ આમાંથી જે સિલેક્ટ કરવામાં આવી છે અને એનો કેમ્પ હવે પછી રા- રાખવામાં આવશે ભાવનગર મુકામે અથવા તો બરોડા મુકામે. એ દરમિયાનમાં આ national માં પ્રિપેરેશન કરીને national માં ઉત્તરાખંડ મુકામે દહેરાદૂન અથવા તો હરિદ્વાર, બેમાંથી કોઈ પણ એક જગ્યા જ્યારે વેન્યુ નક્કી થશે ત્યારે ત્યાં ગુજરાતની ટીમ રમવા જશે. અને આપણે એવી આશા રાખીએ, હું બાસ્કેટબોલ ફેડરેશન ગુજરાતનો પ્રેસિડેન્ટ હોવાના હિસાબે આશા રાખું કે ગુજરાતની ટીમ સારામાં સારું પરફોર્મન્સ કરે. જે રીતે અંડર સિક્સટીન, અંડર એટીન અને સિનિયરમાં ગુજરાતની ટીમ અત્યારે લેવલ વનમાં પહોંચી છે, એમ આ છોકરાઓ, નાના છોકરાઓ પણ લેવલ વન સુધી પહોંચે અને એનું વધારેમાં વધારે સારામાં સારું પરફોર્મન્સ બતાવે અને ગુજરાત સ્ટેટનું નામ રોશન કરે અને જે- દેશનું નામ રોશન કરે.